હાલો મનસુખભાઈ મનસુખભાઈ બોલો કામ પડ્યું થઇ ગયા અમારે એક દીકરી ભાણેજ છે ને એ ભરવાડના અહિયાં ગઈ છે અને એને પોલીસ કેસ કરીને કઈ માંથી

હા અને રે છે સાપર વેરાવળ અને જે આ છોકરો છે ને એ ગું રે છે હા એ ભરવાડ નો છે બે છોકરા બાપ છે અને અમાર છોકરીને ફસાય દીધી પેલા હવે અત્યારે છોકરી ક્યાં છે અત્યારે એની પાછી વહી ગઈ ત્યાં ગુંડાશરા નથી પણ હવે ક્યાં છે ને એ હજી કઈ નક્કી નથી થતું ભાઈ મનોજભાઈ ન ખબર પણ એ સાપર માં એના બેરી એના મામા ની ઘી બેરી હતી ને કે દૂધ ને એમ જાતા છોકરીને કોને કેમ ફસાઈ જ હા તી હ ફસાઈ ગઈ તી પેલા તમારું આખું નામ હું છે મારું નામ તો જ્યોત્સના બેન મનોકરી ગોસ્વામી ઓકે તમારી દીકરીની દીકરી તમારી આ દીકરી છે એ તમારી ભાણેજ કયા ગામની ની એ ક્યાં ગામ છે એ એ રહે છે સાપર વેરાવડમાં એટલે મૂળ સાપર વેરાવડના ના છે કે ન્યા રહેવા ગયા છે એમ રહેવા ગયા છે છે સુરેન્દ્રનગર ખોરુ આગર ઠીક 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 અહીંયા તો નોકરી જન તો કરવા જમાય હા હા નોકરી સંતો કરે મારા છોકરા સાપર વેરાવળ માં છે બે દીકરા છે દીકરી છે બધા સાપર વેરા અમે બે માણા અહીંયા રે અમે છોકરી નાય તેડી વાત અમે હું શું કે મારી બાજુ શું થઈ કે શું કર્યું તો કે એને ફોન ફોન કરી દીધો ને કઈ એને કઈ સરનામું કઈ ખબર નોતી

હા તો એની મમ્મીને કોક ના ફોન કરાવો અત્યારે હાલો હા કરું હા અને ફોન કર ઈ છોકરીની મમ્મીની પણ ફોન કરાવો છોકરીના ફોટો મોકલો આ છોકરાનો ફોટો હોય મોકલો એ હા હું મમ્મીને એને કવ હમણાં હા કરાવો કરાવો હા ભાઈ હું છે ને ઓલા બેન હારે વાત કરાવું તમે જુદી વાત કરો ને અમારી ભાણેજ જ હમણાં વાત નોત કરી અમારી કાગડોળી થી હા હા તો ઈ જે છોકરીના મમ્મીને એ વાત કરો ને તમે જુદી આપો ને પણ

હવે આ છોકરી ના ફોટા છે હા છે તમારા ફોટા છોકરી ના ફોટા ય છે અને છોકરા ના ફોટા ય છે હા તો છોકરા નો ફોટો મોકલો હવે હવે નંબર બીજો હવે તમારું નામ હું કીધું દક્ષા બેન એની મમ્મી હા દક્ષા બેન દક્ષા બેન શૈલેષ કરી ને

અને આ ઉપાડી જનાર છોકરાનું નામ શું છે મનોજ મનોજભાઈ આખું નામ મનોજભાઈ જગાભાઈ મનોજભાઈ જગાભાઈ

છોકરીનો છોકરાનો અને છોકરીના મમ્મીનો વાયરલ કરે કઈ વાંધો નઈ હા એક મિનિટ ભાઈ હું એના મમ્મી પૂછીને ફોન કરું ઓનલાઈન કોન્ફરન્સ હા હા ચાલુ રાખો તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે કૃપા કરીને લાઈન પર રહો આપકી કોલ કો હોલ્ડ પર રખા ગયા હૈ કૃપયા લાઈન પર बने રહે યોર કોલ ઇઝ ઓન હોલ્ડ પ્લીઝ સ્ટે ઓનલાઈન ઓર કોલ બેક લેટર તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે કૃપા કરીને લાઈન પર રહો આપકી કોલ કો હોલ્ડ પર રખા ગયા હૈ કૃપયા લાઈન પર बने रहे યોર કોલ ઇઝ ઓન હોલ્ડ પ્લીઝ સ્ટે ઓનલાઈન ઓર કોલ બેક લેટર

કઈ વાંધો ને સમાધાનમાં આવે ત્યારે મને રીંગ કરજો ઓકે એટલે પછી શું થાય છે માં વાયરલ કરવા માટે તમારી મંજૂરી છે ને ઓકે હાલો મોકલશો ભાઈ હા હમણાં આવી જાય મારી ચેનલ માં મનસુખ રાઠોડ યુટ્યુબ ચેનલ આવે છે ને